વરસાદ હવે સ્ટાર્ટ થશે એટલે પાણીનો ભરાવો થતો હોય છે, એમાં તો એ મદદરૂપ થશે જ ખંભાતી કુવા. પણ જેવી રીતે આપે એકથી બે હેલ્થ બેનિફિટ્સ જણાવ્યા ખંભાતી કુવાના, તો એ થોડા વધારે જણાવશો?
આરઓનું ફિલ્ટર આપણે પીવામાં વાપરીએ છીએ, પણ નાહવા માટે તો સાદું જ વાપરીએ છીએ. આરઓનું ફિલ્ટરમાં મિનરલ ખરેખર ઓછા છે, એટલે જે ડી થ્રી બી ટ્વેલ્વની ખામીઓની વાત થઈ છે એટલે થાય છે, ડાયજેસ્ટિવ પ્રોબ્લેમની એટલે વાત થઈ છે. તો એવા ઘણા બધા આરઓના પાણીની વાત થાય છે. બીજું, નહાવા માટે આપણે હાર્ડ વોટર જ વાપરીએ છીએ, એટલે સોપનું કેક થાય છે, એમાં સોપ આખી ડિઝોલ્વ નથી થતી. જ્યારે સાબુ લગાવીને નાહીએ હાર્ડ વોટરથી તો સ્કિનના પોર્સ બ્લોક થઈ જાય છે અને એના લીધે સ્કિનના હેલ્થ ઇશ્યુઝ ચાલુ થાય છે. બીજું, હાર્ડ વોટરનું પીએચ વધારે છે, એટલે પીએચ વધારે હોવાથી સ્કિનનું પીએચ બગડી જાય છે, એના લીધે પણ બીમારીઓ થાય છે. હાર્ડ વોટર જ્યાં જ્યાં પીવાય છે, જે જે ફોર્મેટમાં, એના લીધે કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝ થાય છે, જોઈન્ટમાં પ્રોબ્લેમ થાય છે, એટલે અસંખ્ય પ્રોબ્લેમ છે. આ ઇન્વેસ્ટિગેટેડ પ્રોબ્લેમ છે. જે નોન ઇન્વેસ્ટિગેટેડ પ્રોબ્લેમ છે એ તો ઘણા બધા છે, એની વાત આપણે નથી કરતા. આ પ્રૂફવાળા મેડિકલી સર્ટિફાઈડ પ્રોબ્લેમ છે આ બધા.